સુરેન્દ્રનગર જિલ્લામાં શાળા પ્રવેશ ઉત્સવ કરાયો પ્રારંભ.
જિલ્લામાં શાળા પ્રવેશોત્સવનું આયોજન થયું. બધા સુરેન્દ્રનગર જિલ્લામાં શિક્ષણનું હબ બન્યું છે. સુરેન્દ્રનગર જિલ્લો રાજ્યમાં શિક્ષણમાં બહુ અગ્રણી લેવલમાં આવે છે. એ જિલ્લામાં જે ધાંગધ્રાથી મેં કલ્યાણપુર, જસાપર અને ધાંગધ્રા સર અજીતસિંહ હાઈસ્કૂલમાં આજે મેં ત્રણ કાર્યક્રમ એટેન્ડ કર્યા. સુરેન્દ્રનગર જિલ્લામાં બાળ વાટિકામાં પંદર હજાર પાંચસો બ્યાસી વિદ્યાર્થી વિદ્યાર્થીને પ્રવેશ અપાયો અને પહેલા ધોરણમાં સોળ હજાર ત્રણસો ને ત્રેપનનો પ્રવેશનો આજે લેશે. એટલે બાળક એ સમાજનું, રાષ્ટ્રનું ભવિષ્ય છે. નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ લાગુ થયા પછી આખા ગુજરાતમાં એક શિક્ષણ તંત્રમાં એક બહુ જાગૃતતા છે અને મને આશા અને વિશ્વાસ છે કે જે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ બનાવવાનું છે, એમાં જે અત્યારે જે શિક્ષણ, નવી શિક્ષણ નીતિના હિસાબે આપણા દીકરા દીકરીઓ એ મજૂર નહીં, મેનેજર નહીં, પણ એક લીડર સમાજ બની અને ખરા અર્થમાં જે સ્વરાજ્યની કલ્પના પૂરી કરશે. એટલે આજે મારા બહુ સારા અનુભવ રહ્યા. એક આખા બધી જગ્યાએ એક ઉત્સવનો માહોલ છે. વાલીઓ, વિદ્યાર્થીઓ, શિક્ષકોમાં બહુ સારી અનુભૂતિ રહી.
શ્રી પરમાર સ્વરાજ્યસિંહ હાઈસ્કૂલમાં અ, માધ્યમિક વિભાગમાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ છવ્વીસ છ ચોવીસના રોજ શાળા પ્રવેશોત્સવ યોજાયો. આ પ્રવેશોત્સવની અંદર અ, બાલ વાટિકાના બાળકો, પ્રાથમિક શાળાના બાળકો અને હાઈસ્કૂલના બાળકોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો અને અ, માનનીય શ્રી ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા દ્વારા એ બધા મિત્રોને, બાળકોને અ, પ્રવેશ આપવામાં આવ્યો, ઇનામ વિતરણ કરવામાં આવ્યું અને સારી રીતે પ- પ્રવેશ આપવામાં આવ્યો. બાળકો રહ્યા એ અ, ભાવિ અ, આપણા દેશના નાગરિકો છે અને આ નાગરિકો આ રીતે ઉત્સાહિત થાય તો સારી રીતે શિક્ષણ લઈ શકે, સારી રીતે ભણી શકે અને આપણા દેશનું નામ રોશન કરે. આમ તો આપણે શિક્ષણમાં દુનિયાના કમ્પેરમાં હવે આગળ આવતા જ જાય છે. વિદેશમાં પણ આપણા એન્જિનિયરિંગની ખૂબ માગ હોય છે. ગૂગલ હોય, માઇક્રોસોફ્ટ હોય કે પેપ્સી હોય, એના જે સીઈઓ હોય છે અમેરિકાની મોટી કંપનીઓમાં, એ મોટા ભાગે ઇન્ડિયનો જ હોય છે. એટલે શિક્ષણનો વ્યાપ આ દેશમાં વધતો જાય છે અને શિક્ષણ ખૂબ સારી રીતે અ, સરકારશ્રીના અને અ, વાલીઓના અને આમ નાગરિકોના પ્રયત્નોથી ચાલી રહ્યું છે. ખૂબ સારી વસ્તુ છે.